સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ખુશખબર, આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે પીએમ કિસાન યોજનાના રૂપિયા. જી હા મિત્રો, જરૂરિયાતમંદ અને ગરીબ વર્ગ અનેક પ્રકારના યોજના દ્વારા આર્થિક લાભ આપવામાં આવે છે. એવી ઘણી યોજનાઓ પણ છે કે જેમાં નાણાકીય લાભ આપવામાં આવતો નથી, પરંતુ ઘણી અન્ય મદદ આપવામાં આવે છે. જો આપણે આ ક્રમમાં આગળ વધીએ તો એક યોજના છે જે કેન્દ્ર સરકારને ફક્ત ખેડૂતો માટે જ ચલાવશે અને તે યોજના બીજું કંઈ નહીં પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. જી હા મિત્રો, હાલમાં આ યોજના સાથે મોટી સંખ્યાના લોકો જોડાયેલા છે, જેઓ આ યોજના હેઠળ મળતા હપ્તાનો લાભ લઈ રહ્યા છે. યોજના હેઠળ વર્ષ ત્રણ વખત બે બે હજારના રૂપિયા આપવામાં આવે છે. આવી સ્થિતિમાં આ વખતે વીસમો હપ્તો રિલીઝ થવાનો છે, જેની યોજના સાથે જોડાયેલ ખેડૂતોને આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ચાલો જણાવી દઈએ કે આ યોજના ક્યારે રિલીઝ થઈ હતી. જી હા મિત્રો, વીસમો હપ્તો ક્યારે બહાર પડ્યો હતો? જો તમે પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો તો તમને વીસમો હપ્તાની રાહ જોતા હશો. અઢાર જુલાઈના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારમાં મોતીહારી મુલાકાત આવશે, જ્યાં તેઓ ગાંધી મેદાનમાં એક જાહેર સભાને સંબોધિત કરવાના છે. અહીંથી રાજ્ય લોકોને ઘણી ભેટો આપશે. એવું માનવામાં આવે છે કે આ યોજનાનો વીસમો હપ્તો પણ બહાર પાડી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લીધો. ધન્યવાદ. જય હિન્દ.